તો ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ગાંધીનગરમાં સેક્ટર 30 પાસે સાબરમતીમાં દશામાની મૂર્તિ પધરાવવામાં 5 લોકો ડૂબ્યા છે. ત્યારે દશામાની મૂર્તિ વિસર્જન સમયે કરુણ ઘટના બની છે, જેમાં સાબરમતી નદીમાં મૂર્તિ પધરાવવા જતા 5 લોકો ડૂબ્યા છે. ત્યારે બેલેન્સ બગડતા નદીમાં પડેલા એક વ્યક્તિને બચાવવા જતા વારાફરતી 5 લોકો ડૂબ્યા હતા. જોકે સ્થાનિકોએ 2 લોકોને બચાવી લીધા છે. ત્યારે નદીમાં ડૂબી જતા 3 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે બનાવના પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. ત્યારે તરવૈયાઓની મદદથી 3 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે મૃતકોમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે. તો મહત્વના સમાચાર ગાંધીનગરથી. ગાંધીનગરના સેક્ટર 30માં દશામાની મૂર્તિ વિસર્જન સમયે કરુણ ઘટના બની છે. ત્યારે સેક્ટર 30 પાસે સાબરમતી નદીમાં મૂર્તિ પધરાવા જતા 5 લોકો ડૂબ્યા હતા, જેમાં 5 લોકો પૈકી 2 લોકોને સ્થાનિક લોકોએ બચાવી લીધા છે. ત્યારે નદીમાં ડૂબી જતા 3 લોકોના મોત નીપજ્યા છે. તો વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન મહેતા જોડાયા છે ફોન લાઈનથી. તો જી વિરેન, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, ગાંધીનગર સેક્ટર 30 પાસે આવેલી સાબરમતી નદીમાં વહેલી સવારે એક કરુણ ઘટના બની હતી, જેમાં જે હાલ જે રાજ્યમાં જે તહેવારો ચાલી રહ્યા છે તેને લઈને દશામાના જે તહેવાર ચાલી રહ્યા છે તેની દશામાની મૂર્તિ પધરાવવા માટે કેટલાક લોકો આવ્યા હતા અને વહેલી સવારે લગભગ જોઈએ તો લગભગ 7 વાગ્યાની આજુબાજુ જે મૂર્તિ વિસર્જન માટે જે આવ્યા હતા ત્યારે કુલ 5 જણા હતા અને 5માંથી જે 3 જણા છે તે ડૂબી ગયા હતા. સાબરમતી નદીમાં મૂર્તિ પધરાવવા જે બેલેન્સ હતું તે ડગી જતા આ બનાવ બન્યો હતો અને ત્યાં કામ કરતા સ્થાનિક લોકોએ 2 વ્યક્તિઓને બચાવી લીધા હતા અને અન્ય 3ની શોધખોળ કરી હતી, પરંતુ ના મળતા તેઓ તરત ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને મનપા ફાયર બ્રિગેડ દ્વારા કોલ મળતા તેઓ તરત ત્યાં પહોંચી ગયા હતા અને જે શોધખોળ કરી હતી જેમાં 3 જણની બોડી મળી હતી. એમાં એક નાની બાળકી છે, એક સ્ત્રી છે અને એક પુરુષ છે. આ 3 જણની લાશ મળી હતી અને બીજા 2 જે લોકો હતા તેમને સ્થાનિક લોકોએ બચાવી લીધા. એટલે કહી શકાય કે આજે દશામાના વ્રતમાં આ કરુણ ઘટના, જે મૂર્તિ પધરાવાની ઘટના છે અથવા જે હમણાં ગણેશ વિસર્જન આવે છે, આવી બધી જે ઘટનાઓ બનતી હોય ત્યારે ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ, પરંતુ કેટલાક લોકો જે સાવચેતી નહીં રાખતા હોવાથી આવી કરુણ ઘટના બનતી હોય છે. જી
જી, તો તંત્ર દ્વારા પણ કેટલીક જગ્યાએ વ્યવસ્થા કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા શું વ્યવસ્થા છે?
તમે જ કહ્યું તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આવી કોઈ વ્યવસ્થા હાલ દશામાના જે જાગરણ પૂરતી કરવામાં નથી આવતી. અમદાવાદમાં કેવી કરવામાં આવે છે, જ્યારે અમુક ચોક્કસ જગ્યા ઉપર વિસર્જન કરવા માટે જે ઘાટ બનાવવામાં આવે છે, પરંતુ અહીં ગાંધીનગરમાં એવી કોઈ વ્યવસ્થા નથી, તેને લઈને કદાચ આ ઘટના બની હોય. જી.
જી વિરેન, આપનો ખૂબ ખૂબ આભાર.
તો સાબરમતી નદીમાં ડૂબી જતા 3 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે ગાંધીનગર સેક્ટર 30માં દશામાંની મૂર્તિ વિસર્જન સમયે કરુણ ઘટના બની છે, જેમાં 5 લોકો ડૂબ્યા હતા, જેમાંથી 2 લોકોને સ્થાનિક લોકોએ બચાવી લીધા છે. જોકે 3 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. ત્યારે મૃતકોમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે.